હરખું ઘઈ જો, આમ ક્યાંય ડાઘ બાગ ન રહેવા જોઈએ એમાં. હું આ તમને પૈસા એના જ દઈ છીએ અમે, રિક્ષા ધોવાના જ. નવો કારીગર ગોંડલમાં નવો કારીગર આવ્યો રિક્ષા ધોવાવાળો, જોઈ લ્યો. ખાલી દોઢસો રૂપિયા દે, ફૂલ સર્વિસ કરી દે રિક્ષાની.
ચોરાવી તો કહી દેજો.
હા, જેને ધોવી હોય ને, આ ભાઈનું નામ એસપી છે, બરોબર, યાર્ડમાં મજૂરી કરે છે, એને મળવું તમારે ગમે ત્યારે રિક્ષા ધોવાની હોય ને. રિક્ષા છે, ફોર વ્હીલ છે. જો આ અમે એની રિક્ષા પડી છે, બરોબર. ઉઘારા વાહે મંડાણો છે બ્રશ બ્રશ લઈને, કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. એ કે કાઢી જ નાખવું એક તો ડાગા બાગા બધું, એ કે દિવાળીનો મેલ બધો કાઢી નાખવું એ કે.
દિવાળીની દાય.
પાછો તો કહેતો છે દિવાળીની ડાય જ કાઢી નાખું.
હા, દિવાળીની દાય નીકળે.
જો ગળામાં રુદ્રાક્ષની માળા બાળા પહેરી હોય ને બાજુમાં હે તારે બ્રશ લઈને મંડાણો છે મારો ભાઈ એસપી, કાંઈ ઘટે નહીં.